Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીનો આદેશ લઈ થરાદ પોલીસને પણ લાલ આંખ. ગુજરાતના રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ડીજીપી વિકાસ સહાયના આદેશથી ગુજરાતના રાજ્યમાં દરેક જગ્યાએ બુટલેગરો અને લુખ્ખા તત્વો પર કડક કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે થરાદમાં પણ ડીવાયએસપી SM Varotariya અને PI RR Rathwa, PSI CP Chaudhary દ્વારા કડક કામગીરી હાથ ધરતા બુટલેગરો અને લુખ્ખા તત્વોની યાદી પ્રમાણે ગેરકાયદેસર બાંધકામ હોય કે પાણીના નળ કનેક્શન અથવા તો મીટર લાગેલા હોય તો તાત્કાલિક ધોરણે પાણીના નળને લઈ લાઈનો કાપવામાં પણ આવે છે અને ગેરકાયદેસર જમીન ઉપર બાંધકામ કરેલા હોય તો એ પણ તોડી દેવામાં આવે છે. જો આમને આમ થરાદ પોલીસ આવી કડક કાર્યવાહી કરતી રહેશે તો થરાદની પ્રજાને જીવવું આસાન થઈ જશે અને પોલીસની લાલ આંખ જોઈ બુટલેગરો અને ભૂગર્ભમાં ઉતરી ગયા છે. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, થરાદ.